આ વિડીયો ડીસીએસ ક્રોપ સર્વેની એપ્લિકેશનમાં જે મિત્રો, સર્વેયર મિત્રો પાસવર્ડ ભૂલી ગયા છે એમના માટે છે. પ્રથમ આપણે ડીસીએસ ગુજરાત એપ્લિકેશન ખોલશું. એની અંદર વાઇલ યુઝિંગ the એપમાં ઓકે આપશું. પછી તમે જે ભાષામાં પસંદ કરવા માગતા હો, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, કોઈ પણ ભાષામાં પસંદ કરીને આગળ નેક્સ્ટ થશું. ત્યારબાદ સાઇન ઇન ટુ your એકાઉન્ટમાં આપણે જઈશું. ત્યારબાદ sign in as a surveyor પ્રથમ ઓપ્શનમાં. ત્યારબાદ આપણે જે MOBAILE નંબર આપેલો છે, MOBAILE નંબર રજિસ્ટર થયેલો હોય એ નાખશું. ત્યારબાદ ફરગેટ પાસવર્ડમાં અહીં જશું. ફરીથી રજિસ્ટર MOBAILE નંબર આપણે નાખશું, સબમિટ આપશું. એટલે આવું આવશે, "Temporary password is send to your mobile." Temporary password આપણો છે 1થી 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, બરાબર. 1થી 8 નાખીને લોગિન કરશું એટલે કહેશે કે તમારો કરંટ પાસવર્ડ, ફરીથી પાસવર્ડ બનાવવાનો, જેમાં કરંટ પાસવર્ડમાં આપણે 1થી 8 નાખશું. જ્યારે નવો પાસવર્ડ તમે જે બનાવવો હોય તમારે, જેની અંદર એક કેપિટલ અક્ષર હોવો જોઈએ અને કોઈ પણ એટ the rate કે પોઈન્ટ કે પર્સન્ટેજ કે સ્ટાર, આવું કંઈ પણ હોવું જોઈએ, જરૂરી છે. જેમ કે હું એક બનાવું છું કે Diyodar@123, ફરીથી Diyodar@123, submit. નવો password should not be same as જૂના ત્રણ પાસવર્ડ કરતાં નવો પાસવર્ડ અલગ હોવો જોઈશે. તો તમારે ફરીથી કોઈ નવો પાસવર્ડ બનાવવાનો રહેશે. જેમ કે હું અત્યારે બનાવું છું DCS@12345, DCS@12345. હવે તમારો પાસવર્ડ બની ગયો છે. હવે તમે ફરીથી એ જે નવા પાસવર્ડથી તમે લોગિન કરશો એટલે તમારે લોગિન થઈ જશે.
આભાર. ત્યારબાદ સેટ અવેલેબિલિટીમાં જવાનું રહેશે, જેમાં 2023-24ની જગ્યાએ આપણે 2025-26 લખવાનું. એમાં ખરીફ સિઝનની અંદર આપણે ઓકે આપવાનું અને સબમિટ આપશો એટલે તમારી અવેલેબિલિટી દેખાડશે. ત્યારબાદ ફરીથી ડિસ્ટ્રિક્ટ માસ્ટર ટ્રેનર, જિલ્લા માસ્ટર ટ્રેનર સંપર્ક કરી તેઓને જણાવશો કે અમે અવેલેબિલિટી દર્શાવેલી છે, તો તેઓ તમને જે તે ગામના ડેટા સર્વે નંબર પ્રોવાઈડ કરશે અને પ્રોવાઈડ કર્યા બાદ માસ્ટર ડેટાની અંદર જઈ અને ડાઉનલોડ માસ્ટર ડેટા કરશો એટલે તમારામાં ફરીથી શો થવા લાગશે ડેટા. જો તેમ છતાં પણ ન થાય તો ડાબી બાજુ ઉપર ત્રણ લીટી આપેલી છે, ત્યાં જઈ અને પ્રોફાઇલમાં જવાનું. પ્રોફાઇલમાં જઈને લોગ આઉટ થઈ અને ફરીથી લોગિન કરશો એટલે ડેટા તમારામાં દેખાડવાનું ચાલુ થઈ જશે. આભાર.